કાચનું શાક બનાયું, કાસલેટથી ને વઘાર્યું. હું તો તારા વખાણ કરું રે મુજનારી, તારી વાત કહું વિસ્તારે.
ખાવાણી બાળી એને મોતિયું બાળ્યું એને કાળી કવલા કેરી દાંડી, મકાનનો કાટમાળ બાળ્યો તોય ન સડી એની હાંડી.
હા,
તારા વખાણ કરું મુજનારી, તારી વાત કરું વિસ્તારી.
અરે તારા વખાણ કરું રે મુજનારી, તારી વાત કહું વિસ્તારે.
કા મિત્ર,
હવે શું બોલવું મારે?
એ તો વાત છે ભલામણ.
ઘરમાં જે હતું એ તે બાળવાની વાત કીધી.
તે આ વખાણમાં તો એવું જ હોય ને, હતું એવું તને કહી દીધું. હવે એમાં ક્યાં ખોટું બોલવાની વાત?
તારા બરોબર તારા બરોબર આમ મેશિંગ નથી થતું, જોઈએ
એટલે ભાઈ રવા દે ને, એ મેચિંગ હમણાં બધું વિકાસ જાય એવું એવું તો બે તું રાખજો.
કા હું ટોપિયો જ બનાવું હું છે. હા, હા, માપની બધાને પહેરાવે તો તો હવે એક કામ કરીને આવી બધી રસોઈ બનાવતા હોય મારા ભાઈ ભી, અને આટલું બળતણ જોતું હોય મારા ભાઈ ભીને જોવાય
એ બરોબર. શું વળે પાસ કામ છે? હા હા, એટલે તું એમ મને રસોઈ બનાવી એમ? બધું હું બનાવું છું, એ તો ખાય છે બેઠા બેઠા, એ બધું મારે જ કરવાનું. તને જ ખબર?
તો હું એમ નામ સૌ સારું ને,
તે પેલી શીખે ધોઈ નાખું ના, તું તને કહું છું કોઈને કહેતો નહીં.
બીજા સાંભળતા નથી ને છે.
હા હા, એટલે જ તે.
તો મારા ભાઈ ભી જોવા જોઈશ, મારે દર્શન કરે.
હા એમ. લે ભાઈ, એ રવા દે ને ભલા મને. લે ભાઈ રવા દે ને, હું હાચું કહું છું.
તે વખાણ કેવા કર્યા, આવી રસોઈ બનાવે, બળતણ એટલું જોવે.
એ જીવાલી વીજળી ને કેમ લાગી વાર,
એ દિવાલી વીજળી ને કેમ લાગી વારો,
એ જીવાલી વીજળી ને કેમ લાગી વાર,
એ દિવાલી વીજળી ને કેમ લાગી વારો.
એ જી અમે ફરવાન ગયા તા બજારે, એ જી અમે ફરવાન ગયા તા બજારે, અમને એમાં લાગી વાર, અમને એમાં લાગી વાર. એ જી અમે શણગાર સજવાન ગયા તા,
અમને માલાગી વાર, અમને માલાગી વાર.
જો પેલા કહી દઉં છું, એક મહેમાન આયા છે એટલે બહુ તડામાર ન કરતા, કઢીને એવું મેં બનાવી નાખ્યું.
શું ચાલ બરોબર, રોટલા ઘડવાના બાકી રહ્યા.
હા એ થઈ જાય છે, પણ એમ કે બહુ તમે તડામાર ન કરો ને હું મહેમાન વહી જાય એવું.
લા ઓલે મંગાવી દે બધું લાયા,
પછી પછી કઢી મારે બે દી ખાવી ને.
એ બીજું કોણ ખાય?
હા એ એટલે જ તે ને કહી દેવું સારું. હમણાં મહેમાન જાય તો ડમરી ચડાવી.
પછી ઓલા
ખાવાનું લાયા જ નથી.
એટલે ખાવાનું છે, અરે ખાવાનું છે ને, કઢી દહીંની બનાવી છે, ભીંડાની કાલની પડે છે, રોટલા પમદીના છે, સાસ હાથીની છે.
ઢોસો ને એવું મંગાવ્યું હતું. શું હાલો તમે ઇકો લઈને જાતા એમ કીધું હતું ને કે અમારે ઢોસો લેતા આવજો,
એ વાત હાચી, પણ જો એમાં શું છે ખબર છે, હોટલું છે બંધ, નવરાત્રી છે ને રજા છે.
તો બધી ચાલુ છે, બધી ચાલુ હોટલો છે.
ના ના હું કઢી ખાઈને આવ્યો. અરે મારા સમજો કઢી ખાઈને ન આવ્યો.
તમે લાયા કે નહીં લાયા?
અરે ભાઈ તારા સમજો કઢી ખાઈને ન આવ્યો.
હાલો હાલો પાદરા પરબારા.
હા એ પરબારા જ હોય ને, લાયો છો ને.
હાલો તમે લાયા છો કે નહીં લાયા ઢોસો?
એટલે ઢોસાનું જ લે, એ તો ભૂલાઈ ગયો.
હાલો એટલે તે અમે ઈ જ મંગાયો તમારે
ઢોસા ઢોસાનું ભૂલાઈ ગયું, કઢી છે ટિફિનમાં ખાવી.
એટલે મારો કંઈક વારો તો આવવા દો.
કાયમ કઢી થોડી.
એટલે ભાઈ પેલા ભલામણ કરવા દે, હમણાં અહીંયા પછી છૂટી હાણેશુના ઘા થાય. અને મારો ભાઈ એ ડોક્ટરે નથી,
તમારે આમાં કઈ હઢી કઢી બનાવે
એ કઈ નહીં મારે બનાવે નહીં ભલામણ.
છે?
તો તો તને હમણાં પેલા ન કીધું, હવે બસ ધીમું બોલજે, કારણ કે હું કાંઈ બોલતો જ નહીં, તું છો એટલે મારે બોલવાનું જ નહીં, બિલકુલ નહીં.
એમ માં ભોરા
આજ કોઈક મહેમાન આવ્યો હોય ને એટલે એમ થાય ઓડું છે, હા બાકી હલવાનું નહીં.
બરોબર.
ના હો, અમારે તમારા ભાઈનું જ ઘરમાં હાલે.
એમ
જોવું છે,
તને લાગે છે એવું
અમારે એમનું જ ઘરમાં હાલે.
એ મેં જોયું.
તો એ તો ખબર હોય.
જોયું? હજી નહીં જોયું
આમ આમ તમારે આમ શરીર જોતા જ લાગે બે ના.
તો
હા એ તો વાત છે ભલા.
આ જો થઈ ગયો વળગણીયા નાખે.
અને તો ખાવાનું હાવ ભૂલાઈ ગયું છે, હાવ એટલે હાવ.
કામ એમને કરવાનું, લાવવાનું બધું એમને. હાવ એટલે હાવ.
હા ભાઈ મગજમાં જ નીકળી ગયું.
નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
એ તો મને ખબર છે, નહીં ચાલે નહીં ચાલે એ મને ખબર છે, પણ ચલાવવું પડશે.
યસ યસ યસ. નહીં ચાલે,
નહીં ચાલે તો તમે બાજો તો
એટલે ચલાવવું પડશે.
નહીં ચાલે.
બાજો બાજો.
એટલે આ રે ને ભલા મને બધું ખામણે પાડવા દે ને તું પાછો ઉતાવળો બહુ એમ.
આમ આપો
હમણાં ભડાભડે વાત છે કે વાત નહીં. પછી હમણાં આપણે બેન ગઢી સોડેલું કરીને ખાવી એને કરતા રે ને કંઈક બનશે હમણાં.
એટલે તે પેલા હાણસીને ઘા કર્યો હતી
હા પણ વાંધો ને, હાલો અમે રાંધવી.
હા હા
એ કયા માર ભાઈ
મહેમાનનું હતું રાંધવાનું?
હે એ હા હા એ પોતે હા હા
એ હાણસીને ઘા કર્યો હતી એટલે તું સટકી ગયો અને તું દાંત કાઢતો અને તે પેલા આંટી ગઈ હતી આ ત્યારે એ દાંત કાઢ.
હા હા આમાં એમ જ હોય, આંટી જાય તો
હા તો હાલવા દો.
મહેમાનનું હતું રાંધવાનું? હે
મહેમાન લગભગ તો રોકાય છે એવું લાગે છે.
રોકાય છે. એ પાપડ પીતો આયો, ખાવાનું કઈ ન લાયા, મારા રોયા રજળવાની ટેવ છે.
કાંકરાન કાંડી બોલવાની તારે ટેવ છે,
એ ઘટ મારા રોયા રજળવાની ટેવ છે.
કાંકરાન બટેટી બોલવાની તારે ટેવ છે.
ઘટ મારા રોયા રજળવાની ટેવ છે. એ સામી સામી હાટડીને ઉપર બેઠો હોલો બોલો બોલો ઉડી ગયો ને તું સો મારો ગોલો, મારા રોયા રજળવાની ટેવ છે.
આઠ રાન ગાંડી બોલવાની તારે ટેવ છે.
હટ મારા રોયા રજળવાની ટેવ છે.
સામી સામી હાટડીને ઉપર બેઠી હોલી, સામી સામી હાટડીને ઉપર બેઠી હોલી, એ હોલી બોલી ઉડી ગઈ ને તું સો મારી ગોલી, રાન ગાંડી બોલવાની તારે ટેવ છે.
હટ મારા રોયા રજળવાની ટેવ છે.
હટ રાન ટમેટી બોલવાની તારે ટેવ છે.
સામી સામી હાટડીમાં ભરી ભરી છે કાઠી, કાઠી બાથી રચા ગઈ ને તું સો મારો હાથી, મારા રોયા રજળવાની ટેવ છે.
હટ રાન બટેટી બોલવાની તારે ટેવ છે.
હટ મારા રોયા રજળવાની ટેવ છે.
સામી સામી હાટડીને મેં ભરી છે રહી, એ સામી સામી હાટડીને મેં ભરી છે રહી, એ રહી બઈ ખપી ગઈ ને તું સો મારી બઈ, રાન ગાંડી બોલવાની તારે ટેવ છે.
એ હટ સામી હાટડીને માથે બેઠો બોલો બોલો સામી ઉડુગીને તું સો મારો ગોલો, મારા રોયા રજળવાની ટેવ છે.
હાટ રાન બટેટી બોલવાની તારે ટેવ છે.
હટ મારા રોયા રજળવાની ટેવ. બસ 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 બસ. આ જાદુ ની બાજુ એમને રે. હા હા, કટી કટી બનાવી નાખી ને એટલે
હા, એટલે જ તે મહેમાન પણ વી ગયા, ખાવા ન રોકાય, હું નથી કહેતો
ઊભા રહ્યા તા. એમાં તમે બે બેનો કોયડો કર્યો, રાંધવું જ નહીં મહેમાન.
એવું તો સારું કહેવાય, સમજુ ખરા.
હા
હા, હવે આપણે નાટક ભજી બતાવવાનું છે, એમાં માણસોની જરૂર છે, એમાં તમને બોલાવ્યા છે.
બરોબર. હા
હવે જો કંતરાટી હિસાબ હતો લે કંતરાટી, હે
હા હા, હોય જ ને.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. તો તમે લોલા કેમ હાલો?
કાંટો વાગ્યો હેલો હતો.
ઠીક એવું છે, એટલે આમ થોડાક માણસોની જરૂર હતી, કાંગ લેવાની.
હા, કાં શું લેવા કાંગ?
હા
એટલે તમારે ખેતર કેવડું છે? કાયમ કાંગ કાંગ.
છે આમ બે વીઘા જેવું.
પણ અત્યારે કાંગના ભાવ નથી. બંટી વાવો,
હા એ બરાબર, વાવી એટલે લેવી પડે ને, એ વાવશું પોર.
કળથી વાવો, કાંગ લેવી કાંઈ નહીં. કાંગ
તો માણસો છે તમારી પાસે?
માણસો તો હોય જ તે ને, ધંધો હોય ને માણસોનો ધંધો લઈને બેઠા માણસોનો.
તો તો ભલે ભલે બોલાવો ને. ના ના હશે એટલે હું ક્યાં ના પડું, તો બોલાવો ને.
હા, પણ એમ કહેતા હતા કાંગ લેવા જાવી ને પણ ઉપડે ઉપડે લેવીને ખોબે ખોબે લેવીને એમ કરતા હતા કે બંટીનું કેવું હોય ને તો ઠીક આવે, કળથી
હું હા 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 ત્યાં વાંધો ને, પણ અત્યારે બોલાવો.
એમ કેટલાક જોઈશે?
હા એ બધી વ્યવસ્થા થઈ જાય.
સો દોઢસો જણા જોઈશે, દાદા નથી.
સો દોઢસો જણા.
આમ ઓછામાં ઓછા સાડા પિસ્તાળીસ હાલે
પણ આ સર આ સર ખોટકાણું છે એટલે બધા માણસ નહીં એમ.
એમ નહીં તો સાડા પિસ્તાળીસ ટેમ્પમ નહીં આવી જાય
ટેમ્પો ટેમ્પામાં એટલા બધા ન આવે, ટાયર ભડાકા થવાની તૈયારી, મોળા પડી ગયા.
તો ભલે ને બે ફેરા વળી જાય. બોલાવો.
એ હે
એટલે રીજો રીજો એ શું કર્યું? હે હે એટલે છે મેં કીધું હે હે એટલે
હાથ કર્યો કા એ હે કોક કોક એમ હાથ કરે,
હા મારા એમ કે હો દાડિયા વી આવો. તમે હે એટલે એટલે નવી ભાષા છે એવી, બરોબર.
એ હે હે કેવી પડે એવી ભાષા.
હા એ વાત તો હા
હા, દુબઈના દાડિયા હે ને એ એમ સમજે.
તેમ ઓલ ફરે દુબઈ ના લઈને નહીં એ ક્યાં કામ કરે?
ના ભાઈ, એ પોરબંદર ના હતા. હા, દુબઈના.
એટલે એવું હતું ગાંધીજી માર્યા એ તો ઉઠાય નહીં જ કાંઈ કરતા.
હા હા, તો તો ના પાડજો તો અમારે કેના તમારામાં
હવે આજ નથી જ બોલો. એટલે ભાઈ
કઈ તમારામાં સાપ સાપ તો પણ કઈ તમારામાં થોડી સાપ મારી છે તો
ભાઈ ને હા ના ના એ વાત સીઝન છે ને એટલે અત્યારે.
એમે તો આ ગામ ને બીજા ગામ જોવો છે
લે એટલે એ એટલે આ શું છે આવડું આ
હો શું છે? તડકો ન લાગે, છત્રી છત્રી એને હમણાંથી માથાનો દુખાવો છે એટલે આવી છત્રી બનાવી દીધી.
છે? એટલે કીજો હો, મેં કીધું ઠીક બરોબર, ડોક્ટરે કીધું છે. હા ના ના તો વાંધો, મને ઘડીક બીક લાગવા માંડી.
હા, ના ના, બીક ન લાગે.
તો આ આવી જાય ને માણસો.
આવી ગયા,
હા તો નામ લખાઈ નાખો ગાયા ગા. હાલો એટલે હું છે પૈસા છે.
લખાઈ નાખો.
હાલો બે હોય ને હાલો હાલો બોલો નામ.
કાલે
એટલે તાર બોન છે એટલે હે પણ તો આમ બે આ ઉભો રે ને, આ ઉભો રે ને, શેટો શેટો ઉપર પડખે બેન દાડી ને બેન નામ હારે લખાવજો.
એમાં ત્રણ ભાઈ બોન છે.
ઓલ ફર એકલું ભૂલાઈ ગયું તું, તને ખબર નહીં પડતી.
મારું નામ સગન.
સગન તાર ભાઈ નામ હે?
હા, સગનો.
ના ના તો મગનો.
મગનો. હા,
હા રે એક જ રાશિ એમ ને. હાલો બેન દાડી એક હારે બોલો. હાલો
એક હજાર ને બે રૂપિયા,
પાંચસો ને એક રૂપિયા.
તો પંદરસો ને કેટલા છે? પંદરસો ને બે છે ને.
પંદરસો.
બીજું કાંઈ?
પંદરસો ને ત્રણ થાય.
એટલે હા પણ નાકમાં આંગળી નાખી દે. એટલે પણ હા આને આને આન કે બે સાઈડમાં આન કે બે બીજા નામ લખાવા દે.
એ આજે સા કપ બાકી રહ્યો.
હા પણ એ બધું આવી જાય તું એમ તને.
એક કળશો સા હો.
એટલે હો બાપા હાલો વી આવો, નામ લખાવાનું બાકી હોય. લે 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 કઈ વાત લે. તો બોલો નામ.
દાડિયા રાખવાના આવે ને, હા તો પણ વગદ્યા શું કરો છો?
એટલે હા બાપા પણ ક્યાં મેં કાંઈ કેવી છે? હા પણ લખવી છે હા પણ લખવી છે, હા પણ લખાય છે.
હા એમ, હા પણ લખો, એટલે લખો.
હમણાં થાય નકામી મારા જેનો પણ લે.
લે.
ધોળી
એટલે બોલો નામ.
ધોળી ધોળી
દાડી કેટલી? અગિયારસો બે. બીજું કાંઈ? હા તો વાંધો નહીં, બીજા બધા ગપ નીકળ્યા. હાલો આવી જાઓ.
લે આ લે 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 આ લે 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 આ લે.
લખો આમ.
નેપાળ કે અમેરિકા?
અમેરિકા.
ના ના, મને એવું ઓસ્ટ્રેલિયાના હોય એવું લાગે.
અમેરિકન.
હા બોલો નામ.
કારેલી.
કારેલી, બરોબર. દાડી?
એકસો એક.
હા તો તો સસ્તું. બીજું કાંઈ?
પાંચ મણ આંબીલા.
એટલે પણ તમારા ડો કારખાનામાં પાંચ મણ નો આવા નવા ક્યાંથી લઈને આવે?
પણ પાંચ કિલો કીધા, તું સાંભળ જરા.
હવે મારે ઈ ડીણવાનું છે. એટલે તો હા હાલો, એ મળી જાય.
હા બસ એમ પાંચ કિલો કીધા.
બોલો નામ, બોલો નામ. ટમેટી, બરોબર. દાડી પાંચસો એક, બરોબર. બીજું કાંઈ છે? આમ તો માવા ખાતું એવું લાગે.
લખો ના,
બોલો.
લખો નામ.
પણ હવે બોલ ત્યારે લખવું ને શું લખો નામ?
અજવાળી.
હા બસ એમ.
દાડી લખો.
બોલો.
પાંચ હજાર પાંચ.
કેટલા?
પાંચ હજાર પાંચ.
પાંચ હજાર ને પાંચ.
હા.
હવે બાપ દીકરો ને પણ બોલતો.
ના, એકલો એકલી.
લે લે તાર જો કરી લે. હા તે વાંધો ને, હાલો એ તો મળી જશે.
અને એક ચાનો કપ.
હા એ બીજા બધા ગપ. કોણ બાકી છે હવે? હા તો આવી ગયા ને
આ બે ગોયણું આમ બેઠ્યું છે એ છે ને
ભાઈ, એ લખાય ગયા. હવે તમે આયા એ પેલા નામ ભલા મેં. હા હાલો, હું કાંગ લેવાની છે, બરોબર?
એવું એ મને ન ખબર હોય. હા કરો, ચાલુ કરો લ્યો. મને કાંટો વાગ્યો હોય ને એટલે હું વાંહે રહું.
હા ના ના, એ તો તમે તમ તાર સાઈડમાં ઉભો રહ્યો, તમને એક્સ્ટ્રા દાડી હોતક મળશે, બરોબર?
હા તો વાંધો નહીં. હા
ઓલો ક્યાં ગયો? ઓલો ભાઈ એક હતો એ ભૂઈ ગયો. એટલે પણ આમ હાલ ને હાલ ને, આ તારી સામું ધ્યાન છે ને તું પાછો કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો. હાલો. એ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો,
એ સુપડા ભરી કાંગલ્યો,
એ ચુપડા ભરી કાંગલો,
એ બેઠા બેઠા કાંગલ્યો,
એ બેઠા બેઠા કાંગલો,
એ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
એ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો,
એ ખોબલ ખોબલ કાંગલ્યો,
એ ખોબલે ખોબલે કાંગલો,
કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
એ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો,
કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો,
કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો,
એ બેઠા બેઠા કાંગલ્યો,
એ બેઠા બેઠા કાંગલો,
એ સુપડા ભરી કાંગલ્યો,
એ ચુપડા ભરી કાંગલો,
એ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો એ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો. બેઠા બેઠા કાંગલો, બેઠા બેઠા કાંગલો, કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો.
દાડિયાનું નક્કી હું કરી દઉં, કામકાજનું નક્કી કરી દઉં, દાડી હોત માલ લઈ દેવાની હોય એ તમારે ધ્યાન રાખ્યું છે ને? હા, હું ધ્યાન રાખશું, તમે ધ્યાન રાખજો. દાડી લેવી નીકળી ગયા.
ગીરી સુણ પાત્ર મારા, તળજા કેરો કરો તો રાજ, તળજા કેરો કરો તો રાજા, એ ભલવાળા કર્યા અમારા નામ, એ ભલવાળા કર્યા અમારા નામ. સૂર્ય તણો કહાવો સુતા, સૂર્ય તણો કહાવો સુતા, ગવ બ્રાહ્મણ સતી પાન કહાવે, ગવ બ્રાહ્મણ સતી પાન કહાવે. સુણો સુણો પ્રધાન મારા, રાજા તણો ધીરતાએ, પ્રધાન પ્રજા સુખી કે દુખી કહો ને આજે. ગૌશાળામાં પ્રધાન કેવો પુરાએ ગાશે, પ્રધાન ગૌશાળામાં કેવો પુરાએ ગાશે, પ્રધાન પ્રજા સુખી કે દુખી કહો ને આજે. પ્રધાન કન્યા શાળામાં કેવો ચાલે અભ્યાસે, પ્રધાન કન્યા શાળામાં પ્રધાન કેવો ચાલે અભ્યાસે, પ્રધાન પ્રજા સુખી કે દુખી કહો ને આજે. રાજા હોય તે પ્રજાને પાળે, રાજા હોય તે પ્રજાને પાળે, પ્રજા પુત્ર સમાન. કેમ પ્રધાનજી,
મહારાજા
આપણા રાજ્યની અંદર
બરાબર ચાલે છે મહારાજા.
આપણે અત્યારે તળાજાના ધણી એભલવાળા ગૌ બ્રાહ્મણ ની રક્ષા કરવી એ જ આપણો ધર્મ છે.
બરાબર છે મહારાજા. એ જ આપણો ધર્મ છે.
કારણ કે ગઢના કાંગરે સૂરજ નારાયણની ધજા છે, ત્યાં લગી આપણા રાજ્યની અંદર કોઈ બેન દીકરી સામે જોવે તેની આંખ કાઢી નાખવામાં આવશે.
બરાબર છે મહારાજા. બરાબર છે મહારાજા.
આપણો આવો રાજ્યનો નિયમ છે.
બરાબર મહારાજા.
પ્રધાનજી,
કહો મહારાજા.
આપણો જે ગોવાળ છે એને બોલાવો.
બરાબર મહારાજા. આપણા ગોવાળિયાને
હા, કારણ કે જેનો રાજા સુખી એની પ્રજા પણ સુખી હંમેશાના માટે હોય છે.
હા હા સુખી હોવી જોઈએ. બરાબર છે મહારાજા.
જેનો મહારાજા દુખી એનો પ્રજા પણ દુખી હોય છે. તો ગોવાળને બોલો.
ઘણી ખમા બાપુ, અહીંયા જ બેઠો છો.
અહીંયા જ બેઠો હોય.
હા બાપુ, અહીંયા જ બેઠો.
અરે ગોવાળ, આપણી ગાયો લઈ અને સાણિયો ડુંગર છે ને, ત્યાં ચારવા જવા માટે જવાનું છે તમારે.
હવ હા, સાણિયા ડુંગર કાંઈ વાંધો નહીં.
સાણિયા ડુંગરે
હે પ્રધાનજી, મારે હારે આવશો ગાયું સારવા?
હા ગોવાળિયા, મારે રાતવા જેવું તારી હારે આવું.
એટલે એ હાચું, બાપુ હારે રહેવું જોઈએ મને. એટલે એ મને સાંભળતો બાપુ એકલો જાઉં
આપ જાઓ,
કે પ્રધાનને હારે લઈ જાઉં?
પ્રધાનને નહીં,
મારે પાણી પીવા જવું હોય તો કયું જેથી મૂકીને જવાય?
પાણીની ભમલી સાથે લેતો જા.
એટલે હા બરોબર, પાણી તો જોવે ને હારે પીવા. એ હાચું, ભમલી હારે લેતો જઈ. બીજું કાંઈ કહેવું હોય કયો, હું જાઉં હમણાં ઘરે ઘરે હળવો હળવો જાઉં. પ્રધાન તું હારે આવ્યો તો ઠીક આવે. હે ગાયું જાય છે, હું એકલો, બરોબર?
હા હા પ્રધાન હા.